સ્વર્ગસ્થ કાનજીભાઈ સુજાભાઈ રૂપાણી સ્મૃતિ ટ્રસ્ટ આયોજિત ગરવા પ્રીમિયર લીગ સિઝન ચાર cricket day night tournament Bhuj મધ્યે જુબેલી ગ્રાઉન્ડમાં ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં જિલ્લાની દસ ટીમોએ ભાગ લીધો છે. આ ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે મુખ્ય મહેમાન તરીકે શ્રી હિતેશભાઈ મહેશ્વરી ઉપસ્થિત રહ્યા હતા. સાથે શ્રી રમેશભાઈ રૂપાણી તેમજ રમેશ ગરવા હાજર રહ્યા હતા. હિતેશભાઈ મહેશ્વરીએ એવું નિવેદન આપ્યું હતું કે આવા આયોજનોથી સમાજના ખેલાડીઓ પોતાના પ્રતિભાવ દેખાવની તક મળે, સાથે સમાજમાં નવજુવાન ભાઈઓ એકબીજાના પરિચયમાં આવે એ હેતુથી આવા આયોજનો સમાજમાં થાય એ સારી બાબત છે. રિપોર્ટર પ્રેમ દેવરિયા, અંજાર, કચ્છ.
આજરોજ જ્યારે અ, જ્યુબિલી ગ્રાઉન્ડ મધ્યે આજે ચાર દિવસ જેટલો સમય થઈ ગયો, આ અ, સુજાભાઈ રૂપાણી સ્મૃતિ ટ્રસ્ટ જે અમારા અ, લડાયક એવા સાથી અ, રમેશભાઈ ગરવા એમના દ્વારા જે ગરવા પ્રીમિયમ લીગ ચારનો જે આયોજન અહીંયા જ્યુબિલી મધ્યે ચાલુ છે, એ આયોજનની અ, છેલ્લા ત્રણ આયોજન જ્યારે પૂર્ણ થયા છે અને આજે જ્યારે ચોથું આયોજન આ- અમે જોઈ રહ્યા છીએ ત્યારે અહીં આવીને જોઈએ તો એવો ચોક્કસપણે ઇન્ટરનેશનલ મેચ જેવી રમાતી હોય એવું આયોજન અમને દેખાય છે. જ્યારે જ્યારે પહેલાં જ્યારે અ, પ્રીમિયમ લીગ ચાલુ થઈ તેમાં પણ રમેશભાઈ દ્વારા એવા પ્રયાસ હતા કે કેવી રીતના આનામાં ટેકનોલોજીને સારી રીતે યુઝ કરવું, એવો બીજા બીજા દરમિયાન એમનો વધારો થયો, ત્રીજામાં વધારો થયો અને અત્યારે તો અમે આવીને જોઈએ છીએ ત્યારે એવું જ આપણને ફીલ થાય કે જાણે આપણે કોઈ એવા ઇન્ટરનેશનલ મેચમાં બેઠા હોઈએ અને એવી મેચ આપણે માણતા હોઈએ. એની સાથે જેવો એ ઓપ્શન કરીને પ્લેયરોને અ, પો- એમનો પ્રોત્સાહન વધારે છે અને એ જેવી રીતના એની ખરીદી થાય છે આઈપીએલ પ્રમાણે જે અહીંયા પણ એવી રીતના થતું હોય છે, એ જોઈને જાણે એવું થાય કે આજે આપણે કચ્છમાં પણ આવો એક ઉ- ઉત્સાહ રમેશભાઈ દ્વારા ખેલાડીઓનો વધારવામાં આવે છે. આવા કાર્યક્રમો થકી ચોક્કસપણે અ, કચ્છના યુવાનો પણ આગળ આવશે અને ક્રિકેટમાં ક્યાં ને ક્યાં પોતાની પ્રતિભા દેખાડી અને એનાથી પણ પોતાનું કરિયર અ, ચોક્કસપણે કરી શકે. જ્યારે રમેશભાઈ કોઈ પણ કાર્ય હાથમાં ધરે છે ત્યારે એને ખૂબ જ ઉમદાપૂર્વક અને જી- દિલોજાનથી જ્યારે કરતા હોય, એટલે હું અત્રેથી ચોક્કસપણે રમેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. અને આજે જે રમા રમા રમવા માટે બંને ટીમો અહીંયા આવી છે એ બંનેને પણ અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. આ ખેલ છે, ખેલદિલીથી ખેલવાનું અને આપણે આ ખેલને ક્યાંક આપણા જીવનમાં એવી રીતને જે ઉતારીએ કે આપણે અ, એવી કોઈ પણ પરિસ્થિતિ આ, ઉત્પન્ન થતી હોય તેનાથી આપણે લડી શકતા હોઈએ. સાથે સાથે જ્યારે આટલા આજે આજે જ્યારે પ્લેયરોથી મુલાકાત થઈ તો આ બાજુ ગાંધીધામ હોય ને આ બાજુ ઘડેલી હોય ત્યારે આ બે આખા કચ્છ આખો કચ્છને આવરતા અહીંયા જ્યારે પ્લેયર રમતા હોય તો એમના વચ્ચે જે એમના જે પણ પોતાના સંવાદો થશે ને એકબીજાનું એમનું નેટવર્ક વધશે એ પણ ખૂબ સ- સરાહનીય રહેશે. એટલે ફરી ફરી અ, રમેશભાઈ અને આ આયોજનકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અહીંથી પાઠવીએ છીએ.